હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી ફરી એક વખત નવી અપડેટ આવી છે. મેં તમને હજી થોડા ટાઈમ પહેલાં બી એક અપડેટ આપી હતી, એ જ મુજબ આજની અપડેટ બી ખાસ છે. પહેલાં પહેલું હું તમને ફરી એક વખત કહી રહ્યો છું કે જે આપણે વાત કરી હતી એ મુજબ તમને લોકોને હું જે પ્રોગ્રામ not કરાવું એ પહેલાં એક વખત પ્રોગ્રામ not કરી લો. પ્રોગ્રામનું નામ ખાસ નોટ કરી લો, કારણ કે આ તમારે હવે ધ્યાન રાખવું પડશે. કેમ રાખવું પડશે આની આખી ડિટેલ તમને આપીશ. Francophone Minority Community Student Pilot FMCSP program કયા પ્રોવિન્સ? લે પ્રોગ્રામ્સ રિકોગ્નાઇઝેશન ક્યુબેક વાળા પ્રોવિન્સ વાળાને લાગુ પડશે. પ્રોજેક્ટ દે રિકોગ્નાઇઝેશન આ બી ક્યુબેક વાળાને લાગુ પડશે. આ પ્રોગ્રામના નામ થોડા ફ્રેન્ચ રિગાર્ડિંગ તમને લાગશે. પ્રોજેક્ટ દે રિકોગ્નાઇઝેશન આ બી ક્યુબેકનો પ્રોગ્રામ છે. સુપરવાઇઝ પ્રેક્ટિસ એક્સપિરિયન્સ પ્રોગ્રામ અથવા પાર્ટનરશિપ પ્રોગ્રામ આ બી ક્યુબેક પ્રોવિન્સ માટેના પ્રોગ્રામો છે. Nurse re entry Red River College પોલિટેકનિકનો જે પ્રોગ્રામ ચાલે છે એ પ્રોગ્રામ આ મેનિટોબાવાળા માટે છે. Internationally Educated Bridging Program the University of British કોલંબિયામાંથી ચાલે છે, British Columbia. Canadian Permanent Residency Practice Program CP3 British Columbia પ્રોવિન્સવાળા માટે. પોસ્ટ ડિગ્રી ડિપ્લોમા નર્સિંગ પ્રેક્ટિસવાળા માટે બ્રિટિશ કોલંબિયાવાળા માટે. હવે આ બધા પ્રોવિન્સ જે છે આના આ જે મેં તમને પ્રોગ્રામ કીધા એ શેના કીધા? તો કે આપણે થોડા ટાઈમ પહેલા જ એક અપડેટ જોઈ હતી કે જ્યાં આગળ કેનેડાએ એક એવું લિસ્ટ ડિક્લેર કર્યું હતું કે જો તમારે સ્પાઉસ વિઝા એપ્લાય કરવા હોય તો આ લિસ્ટવાળા જ પ્રાયોરિટી રાખીને આ લોકો જ એપ્લાય કરે. હવે એની અંદર ડોક્ટરેટ પ્રોગ્રામ હતા, લોઝના અમુક બેચલર પ્રોગ્રામ્સ હતા, માસ્ટર પ્રોગ્રામ હતા જે 16 મહિના અથવા એના કરતાં વધારે લોંગર હોય, આ બધા. આ સાથે જ એમની જે બીજી અપડેટ મેં તમને એ વખતે બી વાત કરી હતી કે બીજા હજી અપડેટ આવશે તો હું શેર કરીશ કે એક અપડેટ આવી છે કે એડિશનલ એલિજિબલ પ્રોગ્રામો લિસ્ટ આપ્યું મેં તમને. આટલા જે પ્રોગ્રામ હોય આજે જે આપણે ડિસ્કસ કર્યા તો પણ તમે તમારા સ્પાઉસ વિઝા માટે એલિજિબલ થઈ શકો છો અને સ્પાઉસ વિઝા એપ્લાય કરી શકો છો. આ માહિતી આપવાનું એક મેઇન રીઝન તમને કહું, કારણ કે ઘણા લોકોને ખ્યાલ નથી હોતો. એ લોકો સ્પાઉસ વિઝા એપ્લાય કરે કે ભાઈ ચલો બેચલર છે, માસ્ટર છે, જોબ સારી છે, ફંડ ઉપર એપ્લાય કરી દે છે. પરંતુ ગવર્મેન્ટ જે નવા રૂલ્સ અથવા નવા અપડેટ આપી રહી છે, જો એ ધ્યાનમાં રાખીને તમે એપ્લાય કરો, તમારો સમય, પૈસા આ બધું બચી શકે. તો બેટર છે કે કોકને મદદગાર થવા માટે જ આપણે હેલ્પ કરી રહ્યા છીએ. જો તમને બી માહિતી સારી લાગી છે તો એક વખત લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા કોઈ હજી સવાલ વધ્યા હોય તો કોમેન્ટ કરતા રહેજો. તો થોડું અત્યારે થોડું ટ્રાવેલિંગ એન્ડ હેક્ટિક શેડ્યુલ ચાલતું હોવાને કારણે અમે લોકો બી માહિતી જેટલી બી આવે છે ને બને એટલી સરળ અને ઝડપી કરીને પ્રોસેસ કરીએ છીએ. ક્યાંય કદાચ ચૂક થઈ જતી હોય તો એટલીસ્ટ જતી કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત. તમે લોકો વિડીયોને મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો, કારણ કે spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.